વડોદરા શહેરના નવલખી ખાતેથી અંગદાન જાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અંગદાન એ મહાદાન છે અંગદાન એ બીજા વ્યક્તિ માટે જીવનદાન છે તે ખૂબ જ મહત્વનું દાન ગણાય છે માટે અંગદાન કરવું જોઈએ એ મહાપુણ્યની સાથે મહાદાન પણ ગણવામાં આવે છે

સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું છે આ સાયક્લો સાયક્લોથોનનું સંપૂર્ણ આયોજન આપણા લોકપ્રિય સાંસદ શ્રી હેમાંકભાઈ જોશીની નેતૃત્વમાં થયેલું છે અંગદાનના જે પ્રણેતા છે કે જેમને અંગદાનની મૂવમેન્ટ એક એવા લેવલ પર લઈ ગયા છે કે આજે લાખો લોકોના જીવન બચી રહ્યા છે એવા શ્રી રિસ્પેક્ટેડ દિલીપ દેશમુખ દાદા આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે એમની આગેવાનીમાં પણ આજે અંગદાન મહાદાનની સાયક્લોથોનનું આજે નવલખી ગ્રાઉન્ડથી શુભારંભ કરવામાં આવ્યો છે ચાલીસ મિનિટની આ સાયક્લોથોન છે ચૌદ પોઈન્ટ આઠ કિલોમીટર આજે કવર કરવામાં આવશે નવલખીથી સ્ટાર્ટ થઈ અને નવલખી એ રિટર્ન થશે મુખ્ય હેતુ સાયક્લોથોનનો કે લોકોમાં અંગદાન વિશે જાગૃતતા ફેલાય લોકોને અંગદાન શું છે અને અંગદાન કરવાથી કેટલા લોકોના જીવન બચી શકે એ ઉક્તિને સાર્થક કરવા માટે આખી જ આ સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું છે માન મનુષ્ય શરીરમાંથી આઠ અંગોનું નોર્મલી આપણે અંગદાન કરી શકીએ છીએ એમાંથી મુખ્યત્વે જે પાંચ અંગો છે જેના અંગદાનની ખૂબ જ અત્યારે જરૂર છે જેનાથી લોકોના જીવન બચી શકે છે એટલે લોકોમાં જાગૃતતા ફેલાવવા માટે અંગદાન એ મહાદાન અને અંગદાન એ જીવતદાન એ ઉક્તિને સાર્થક કરવા માટે આ સંપૂર્ણ સાયક્લોથોનનું આયોજન કરવામાં આવ્યું છે